જ્યારે તમે આંતરિક જગતમાંથી બૌદ્ધિક લૌકિક જગતમાં આવો ત્યારે લોકો સાથે ડીલ કરવું અઘરું પડે છે, તો એ કેમ કરવું? આ તો ઊંધી વાત કરો છો ભાઈ તમે. અરે તમે આંતરિક જગતમાં જો બરાબર ધ્યાન કર્યું હોય તો તમારું મન એટલું શાંત થઈ જશે કે તમને શાંત જોઈને બીજા શાંત થઈ જશે. હા, આ ધ્યાનનો પ્રભાવ છે. તમે તો શાંત થશો, સામેવાળો શાંત થઈ જશે. પણ જો સાચું બરાબર ધ્યાન કર્યું હશે, પણ ધ્યાનમાં તમે એમ વિચારતા હશો આને કેવી રીતે મારી નાખવો, તો તો પછી એ તમને ધ્યાન કર્યા પછી તમને એનો સામનો કરવો પડશે જુદી રીતે. પણ તમે શું ધ્યાન કરો છો, કેવી રીતે ધ્યાન કરો છો, કોનું ધ્યાન કરો છો, એના પર બધો આધાર છે. જો તમે ઈશ્વર પર ધ્યાન કરો અને મનમાં તમને એવી શાંતિ આવી જાય તો સામેવાળો ઠંડો પડી જાય તમારી ઠંડી જોઈને. એવી જાતનું ધ્યાન કરવું જોઈએ. ત્યાં અમેરિકામાં એક ઓપેરા સિંગર હતી, ફ્રેન્ચ ઓપેરા સિંગર. એ French opera singer madam Calvé એમનું નામ હતું. બહુ ફેમસ હતી, ખૂબ ફેમસ અમેરિકામાં ત્યારે તો, જ્યારે સ્વામી વિવેકાનંદ ત્યાં હતા શિકાગોમાં, ત્યારની વાત છે. અને ત્યારે એકવાર એ પરફોર્મન્સ આપી રહી હતી સ્ટેજ ઉપર, અને અચાનક એને મનમાં એટલું બધું દુઃખ થયું કે પરફોર્મન્સ અડધું મૂકીને ગ્રીન રૂમમાં ગઈ. માંડ માંડ પછી પરફોર્મન્સ પૂરું કર્યું કે ના ભાઈ, આટલા બધા લોકો આવ્યા છે, અમારે ટિકિટના પૈસા પાછા દેવા પડશે. પરફોર્મન્સ પાછું કર્યું, પણ એને સમજમાં ન આવ્યું કે એનું માન આટલું બધું દુઃખી થઈ ગયું છે કે જે પરફોર્મન્સ નથી આપી શકી. બહુ મોટી opera, very famous opera singer, French opera singer madam Calvé. પછી ખબર પડી એની એકને એક દીકરી બળીને મરી ગઈ હતી, એના ન્યૂઝ આવ્યા હતા. થોડીક વાર પછી એના ન્યૂઝ આવ્યા ત્યારે એને કહ્યું શા માટે એનું મન આવું કરતું હતું. અને એનો કોઈ બીજો કોઈ સહારો જ નહોતો, આ એક દીકરી જ હતી એનો સહારો. એટલે પછી એણે કીધું બાબા આત્મહત્યા સિવાય બીજો કોઈ ઉપાય નથી. અને પાસે એક તળાવ હતો, તેના ઘરની પાસે તળાવ પાસે ગઈ ડૂબી મરવા માટે. પણ કોણ જાણે એના પગલાં બીજી તરફ લઈ ગયા, જ્યાં સ્વામી વિવેકાનંદ રહેતા ત્યાં ગઈ. પછી પાછી આવી. આવી રીતે ચાર વાર મરવા માટે ગઈ, ચારે વાર એના પગલાં સ્વામી વિવેકાનંદ જ્યાં રહેતા હતા એ તરફ ગઈ. એની એક મિત્રે કહ્યું, એની સહેલીએ કહ્યું કે અહીંયા સ્વામી વિવેકાનંદ આવ્યા છે, તું જા, તને મનની શાંતિ મળશે. કે ના, હું આ બધામાં માનતી નથી. પણ છેવટે ચાર વાર આવું થયું ત્યારે પછી એણે કોલ બેલ દબાવી, પછી સ્વામી વિવેકાનંદ પાસે એને લઈ જવામાં આવી. અને સ્વામી વિવેકાનંદ ત્યારે ઊંડા ધ્યાનમાં મગ્ન હતા. એમણે કાંઈ બોલ્યા નહીં, ઈશારો કર્યો બેસવાનો, અને એ ધ્યાન કરતા રહ્યા. અને અને એ જે સ્વામી વિવેકાનંદના ધ્યાનની જે પ્રશાંતિ, એનું મન એકદમ શાંત થઈ ગયું. અને પછી સ્વામીજીએ એની સામે જોયું પણ નહીં, નીચી નજરે કહ્યું, ઓહો હો, કેટલી બધી અશાંતિ લઈને તું આવી છો, આ છોડી દે, આ બધી અશાંતિ છોડી દે, ફરીથી તારા કામમાં લાગી જા, આ એક મહાન કામ તું આર્ટનું કરી રહી છે, કરી જે.
આ જે બે ચાર શબ્દો બોલ્યા, એવો એનો પ્રભાવ પડ્યો કે આખું જીવન બદલાઈ ગયું, એને એક અદ્ભુત શાંતિ મળી. પછી તો ઇજિપ્તમાં સ્વામી વિવેકાનંદની સાથે બધી જગ્યાએ ફરવા પણ ગઈ હતી. એ બધા જગ્યાએ જે ત્યાં યાત્રામાં ગયા હતા, ઘણા બધી યુરોપની યાત્રા કરી સ્વામી વિવેકાનંદે, એમાં મેડમ કાલ્વે પણ એની ટીમમાં હતા. પાછળથી જ્યારે બેલુરમઠ આવ્યા ત્યારે એણે ગીત પણ સંભળાવ્યું શ્રી રામકૃષ્ણના જૂના મંદિરમાં, અને પછી આ બધી વાતો કરી કે મારું જીવન, હું જો સ્વામી વિવેકાનંદ મારા જીવનમાં આવ્યા તો હું તો મરી ગઈ હોત આત્મહત્યા કરીને. પણ એ એમણે ધ્યાનની એમણે મુદ્રા દ્વારા એ જે ધ્યાન કરતા હતા ત્યારે એના વાઇબ્રેશનથી મને એટલી બધી શાંતિ મળી. તો જો તમે બરાબર ધ્યાન કરો, સરખી રીતે ધ્યાન કરો, તો મનમાં એટલી શાંતિ તમને આવશે કે ધ્યાન પછી સામેવાળો પણ શાંત થઈ જશે. એટલે ધ્યાન બરાબર કરવાની વાત છે અને કોના ઉપર ધ્યાન કરો છો એ મહત્ત્વનું છે.